જૂનાગઢ વોર્ડ નંબર એકના ભાજપના કોર્પોરેટરનો નવતર વિરોધ. ભાજપ કોર્પોરેટર અશોક ચાવડાએ વિરોધ નોંધાવ્યો છે. વોકડા સફાઈ અને રસ્તાના પ્રશ્નને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. ઢોલ નગારા સાથે મહાનગરપાલિકાએ પહોંચ્યા હતા. જવાબ ન આપતા અધિકારીઓને હારતોરા કર્યા હતા. વોકડા સફાઈ કરતા ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
એમ હોય કે હાર પહેરવાના
સન્માન ભાઈ, તમારા રોડ નથી થતા ભાઈ, તમે ભૂગર્ભ નથી તો અમારે રોડ ક્યાંથી કરવો યાર?
પણ સાહેબ, કેટલા સમયથી આપણે અરજી પડી?
આપા હાલો, તમે આપણે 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 ચાવડા સાહેબને મળી લઈએ તો અમને
અમારી છત્રીસ મહિનાથી આપણી અરજી એમને પેન્ડિંગ પડી છે. દર
અરે કોઈને નથી
ભૂગર્ભનો
વખતે મળીએ છીએ.
મળવું.
ભૂગર્ભનો ઇસ્યુ
ના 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 હાર ના ના જવાબ નથી આપતા, ફોન અમારા નથી ઉપાડતા.
બધા દીધા જ છે ને,
એ વ્યાજબી વસ્તુ છે? તમે ફોન કોર્પોરેટરના નો ફોન ઉપાડો એટલે હા, તમે આ લોકો, આ પ્રજા હેરાન થાય છે હો ન્યા, અને તમે ત્રણ ત્રણ દી સુધી ફોન ન ઉપાડો.
પણ તમારો ત્યાં ઉપાડે છે ને ક્યાં ને તમને કીધું કે બપોરે તમારી ફાઇલ પહોંચી જાય. અરે ભાઈ, તમારો રોડ ત્યાં ભૂગર્ભ નથી થઈ તો અશ્વિનભાઈ અમારે શું કરવું?
હા, લે હાર પહેરાવો મિત્ર.
આ લોકો તમને જવાબ ન દે, કોર્પોરેટરને જવાબ ન દે તો અમને શું જવાબ દે? ઓફિસમાં ઘડીક અમને શું જવાબ શું દે અમને? અટાણે આ ભાઈએ શું કીધું એ કે ત્યાં કામ ચાલુ છે.
ચાર દિવસે, ચાર દિવસ તમે અત્યાર સુધી કરતા હોય હું છેલ્લા પ્રી મોન્સૂન પ્રી મોન્સૂન અને તમે અમારા ફોન ન ઉપાડો એનો અમને કયો. તમે જો અમારા ન ઉપાડો તો આ તો પ્રજા છે, એના ક્યાંથી ઉપાડશો તમે?
આ લોકો તમને જવાબ ન દે, કોર્પોરેટરને જવાબ ન દે તો અમને શું જવાબ દે? ઓફિસમાં ઘડીક અમને શું જવાબ શું દે અમને? અટાણે આ ભાઈએ શું કીધું એ કે ત્યાં કામ ચાલુ છે, કામ ચાલુ છે, માથે હાવ માથે માથેથી લે છે.
મારું નામ અશોક ચાવડા છે. હું વોર્ડ નંબર એકનો કોર્પોરેટર છું. અમારા વિસ્તાર સાબલપુરમાં બધી પ્રકારના ઓકરા ભરાયેલા છે અને અમે અવારનવાર રજૂઆત કમિશનર શ્રી, મેયર શ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન અને આપણે ડોડિયાભાઈ છે એ એ આજે છેલ્લા પાંચ દિવસથી તમારો ફોન જ નથી ઉપાડતા અને એના કારણે આજે આ લોકોને લઈને આવીને તો પણ અમને સરખાઈ જવાબ મળ્યો નથી. આમ જવાબદાર કોણ? અત્યારે પાણી ભરાશે તો એના જવાબદાર કોણ? ને આ લોકોમાં આ અગાઉના વર્ષે પણ આવી રીતે પાણી ભરાણું હતું અને ત્યારે હોકરા ઉપરથી જ સાફ થયા હતા, હજી પણ થયા નથી. અને એક બીજો પ્રશ્ન એવો છે કે અમારો રોડ એક છે એ કેટલા સમયથી કરેલ નથી ને એનો વર્ક ઓર્ડર બે હજાર બાવીસનો છે, એમાંય પણ અમને એકબીજા એકબીજા એમ કે થઈ જશે થઈ જશે, હજી સુધી થયો નથી. આજે અમે ઢોલ વગાડી અને ફૂલહાર આપીને આ લોકોને જાગૃત કર્યા. જો હવે જાગે તો સારું કહેવાય લોકો માટે.
બોલો, તમારા નામ?
મારું નામ વઘેરા દિનેશભાઈ લાલજીભાઈ. અમારો પ્રશ્ન સરગવાડા એટલું પાણી આવે છે અમારે દર ચોમાસે કે અહીંયા તરીને જવું પડે એવું છે, અને અમે વારંવાર અહીં રજૂઆત કરીએ. બે સેટ સમજો કે વીસ વર્ષ પહેલાં અમારો પંચાયત હતી ત્યારે રોડ બનેલો છે, તે પછીનો ક્યારેય કોઈ પણ કામ અમારા વિસ્તારમાં થયેલું જ નથી. રોડની વારંવાર અમે પૂછપરછ કરીએ તો એટલો જ જવાબ મળે છે કે તમારું બસ વર્ક ઓર્ડર નીકળી ગયો છે, તમારો રોડ ફાઇનલ હમણાં બની જશે, પણ એવું કાંઈ થતું નથી. આજે અમે કોર્પોરેટર લઈ અને અહીંયા નગરપાલિકાની ઓફિસે સાહેબને રૂબરૂ મળ્યા તો પણ અમને કોઈ જવાબ મળેલ નથી. અમે ઢોલ વગાડ્યા, એના ફુલાર કર્યા, પણ એ અમારો કોઈ પ્રશ્નનો જવાબ દેતા નથી અને નાસી જાય છે.